એ ઊભી રે મારી બોન શાંતિ, મારી વાત સાંભળ ને તારા ઘરમાં નહીં રે શાંતિ.
હે?
એ હા, મેં સાંભળ્યું છે કે તારો ઘરવાળો દારૂનો ધંધો કરે છે.
એવું તમને કોણે કીધું?
એ શાંતિ, મારે નો કહેવાય, નકર ગામના એમ કે મંગુડી આઘા પાછી કરે છે. હાલ મારે ઘંટીએ જવું છે, મોડું થાય છે.
મારું બેટું કોઈ ભારતું તો નથી ને? ઓલો સાહેબ નો ભરી જાય તો સારું.
એ બાપુ, તમાર ગગો ક્યાં ગયા?
એ ઘરમાં ખાય.
કા શાંતિ, આ હવાર હવારમાં તારું મોઢું કેમ ફરી ગયું હે?
એ બાપા, મોઢું ફરી જ જાય, તમારો દીકરો રોઈ દારૂનો ધંધો કરે હે.
એ અમે તો પાછી વર, અમે તો પાછી વર, તારે કેટલું ખોટું બોલવું હે?
એ ખોટું નથી કહેતી બાપા, ગામમાં વાતું થાય છે વાતું.
એ કપાતર એવા ધંધે શીખો છો?
એ ના ના બાપા, તમે આ ગામને નથી ઓળખતા. આમ જો બાપા, અમુક અમુક એવા માણસ છે ને, બે માણાને નો ભળવા દે.
એ બાપા, આ તમારા દીકરા રાને ઈ સઠ્ઠીમાં હાસુ નહીં રોયા હોય.
એ વહુ બટા, એવી મને ન ખબર હોય. હું ઉપર જઈશ ને તો હું ડોશીને પૂછી જોઈશ.
અરે બાપા, મારે હાસુ કરાવવા ઉપર કોને કાઢવો?
એ તું જા, તું જા ઉપર પૂછી આય. હવાર હવારમાં ગામમાં ગઈ નથી, ગમે એનું સાંભળીને આવે તા ઘરમાં આવીને ટક ટક ચાલુ, જોવાય જોવાય કઈ પાછું વળે હવે.
એ હારું, તમારા કર્યા તમે ભોગવો.
એ ડોશી, તું પેલા વૈદી સારું કર્યું, આ દુઃખ તો જોવું નહીં.
કોણ હું ટપુ જમાદાર, ગમે એ ગામમાં મારી બદલી થાય ને એટલે દારૂ પીતા હોય ને તો દારૂડિયા બંધ થઈ જાય, અને ચોરીઓ કરતા હોય ને તો ચોરી કરવા વાળા બંધ થઈ જાય. લાય આમ ગામમાં આટો મારવા દે હમણે. ઓય ઉભો રે તો, ઉભો રે, હાથમાં મારી મારી સોચરા કાઢી નાખું. હાથમાં આવ્યો ને સાબરમતી ભેગો કરી દઉં તું જો.
એ બાપા, તમારા દીકરાને કયો કે ઘંટીએથી લોટ લઈ આવે, નકર છે ને રોટલા વગર રીશું.
શાંતિ, દહીણું તો તે 2 દી પેલાનું અહીંયા મૂક્યું હે.
હા, તે તમને કીધું તું લેવા જવાનું, લાયા?
એ પટલાય કરતો બેઠો થા.
આ મારો બાપો રહ્યો ને, આખી જિંદગી મારું વહુનું જ ઉપરણું લીધું, કોઈ દી મને દીકરો કઈ હરખો નથી બોલાયો.
મારા દીકરાના એકેય દાણું લેવા આયા નહીં. ખરો મજાક થાય છે ને તઈ ગુડાય છે.
અલ્પા હરખી નીપજ આવી જાય ને એટલે ઘરની ઘર ઘંટી લઈ લેવી છે. આ માથાકૂટ તો ન કરાય ને, કોક માણા ભારે ને તોય આબરૂના ટકા થાય.
મારો દીકરો મારો ક્યાં સટકી ગયો કાંઈ ખબર ન પડી. હાથમાં આવ્યો ને સોચરા કાઢી નાખવા હતા. મારું દીકરું એક કામ તો ફેલ થયું, પણ લાય બીજું કામ તો કરતો જાવ. કમા બાપાને ઘરાય પડખે છે, ચા પાણી પીતો જાવ. એને ને મારા બાપાને બેયને સંબંધ લાખ રૂપિયાનો છે, કીધું ના કે હાલ્યો જવા દે.
એ આવો આવો ટપુ જમાદાર, બેહો બેહો.
પણ કમા કાકા, તમારે ને મારા બાપાને સંબંધ કેવા લાખ લાખ રૂપિયાના છે, તો મને ખાલી ટપુડો જ કયો તો.
મારે ટોસગિયા ન બોલાવાય, તું સાહેબનો દીકરો થઈ ગયો છો.
લે ટપુભાઈ, તમે?
હા બેન, ભૂલો પીડ્યો છો, હવે મૂકી દો રેડિયા જેવી સા.
એ હારું હારું.
મંગુડી, એ મંગુડી, મંગુડી,
કયો ગુડાણો હે?
ઊભી થાને, ખરા બપોરે હું ધંધા માથે હુવેસ.
પણ ખરા તડકાનો નો ગુડાતો.
મારું દરણું ક્યાં હે?
લઈ આમ.
આ ગામમાં ઘંટી બીજી છે નહીં ને, એટલે નકાનું હું હોબુય ન ઉઘડાવું. આમાં કઈ ઠેલી મારી હશે, પણ જી હોય લોટ જ છે ને.
ટપુડા, મારા છોકરાને કાંઈક સમજાવજે, અવળા ધંધા ન કરે.
કા કમા કાકા, અવરા રસ્તે સીડ્યો હે?
ના ના, એવું તો નથી, પણ કાંઈક ડારો કરજે.
એ ટપુભાઈ, મારા હારા રા ને ઈ તમને હાસી વાત નહીં કરે. આ તમારા બનેવી રા ઈ દારૂનો ધંધો કરે એવી ગામમાં સાની સાની વાતો થાય હે.
એ ટપુડા, ગામ અમથું ગોટાળે સડાવે એવું છે. આ બે માણસ ભળતું નથી ને, તું ખોટું ન લગાડતો.
ટપુભાઈ જો આયા.
ટપુડા, ખોટું ખોટું બીવરાવજે.
ઓય, ઊભો રે તો, શું છે આમાં?
સાહેબ, લોટ છે લોટ, દહીણું લેવા જવું પડે, નોકરી ન જડી હોય ને એટલે.
આ શું બોલસ?
હા સાહેબ, એમાં થોડું ખોટું બોલવાનું હોય.
મને તો આમાં લોટ નથી લાગતો.
હે?
હા.
એ જોઈ લ્યો ને સાહેબ, ઘરમાં આમે મારો વિશ્વાસ કરે છે કોણ?
અરે કમા કાકા, તમે તો સંબંધ માથે પાણી ફેરવ્યું.
કા
કાનો દીકરો ક્યાં થાસ? તું તો કહેતો તો કે છોકરાને ખોટું ખોટું બીવરાવજે. આ તારો બાપો આમ જો હાસુકા દારૂનો ધંધો કરે છે.
ધંધો કરતો હોય ને તારા બાપને ધબધબાય, મને શું છે?
હાસી વાત છે મારા બાપુની.
હલે
પણ સાહેબ, મારી વાત તો સાંભળો.
પર મોટું પર
બાપા.
વટ.